હેલો બાળ મિત્રો, હું છું Tanvi Khimaniya અને આજે આપણે ભણીશું બારાક્ષર. ક કમળનો ક, કને કાનો કા, કને હસ્વઈ કી, કને દીર્ઘઈ કી, કને હસ્વ કુ, કને દીર્ઘ કુ, કને એક માત્ર કે, કને બે માત્ર કઈ, કને કાનો એક માત્ર કો, કને કાનો બે માત્ર કૌ, કને માથે મીંડું કમ, કને વિસર્ગ ક. ખ ખટારાનો ખ, ખને કાનો ખા, ખને હસ્વઈ ખી, ખને દીર્ઘઈ ખી, ખને હસ્વ ખુ, ખને દીર્ઘ ખુ, ખને એક માત્ર ખે, ખને બે માત્ર ખઈ, ખને કાનો એક માત્ર ખો, ખને કાનો બે માત્ર ખૌ, ખને માથે મીંડું ખમ, ખને વિસર્ગ ખ. ગ ગણપતિનો ગ, ગને કાનો ગ, ગને હસ્વઈ ગી, ગને દીર્ઘઈ ગી, ગને હસ્વ ગુ, ગને દીર્ઘ ગુ, ગને એક માત્ર ગે, ગને બે માત્ર ગઈ, ગને કાનો એક માત્ર ગો, ગને કાનો બે માત્ર ગૌ, ગને માથે મીંડું ગમ, ગને વિસર્ગ ગ. ઘરનો ઘ, ઘને કાનો ઘા, ઘને હસ્વઈ ઘી, ઘને દીર્ઘઈ ઘી, ઘને હસ્વ ગુ, ઘને દીર્ઘ ગુ, ઘને એક માત્ર ગે, ઘને બે માત્ર ગઈ, ઘને કાનો એક માત્ર ગો, ઘને કાનો બે માત્ર ગૌ, ઘને માથે મીંડું ગમ, ઘને વિસર્ગ ઘ. ચ ચકલીનો ચ, ને કાનો ચા, ચને હસ્વઈ ચી, ચને દીર્ઘઈ ચી, ચને હસ્વ ચુ, ચને દીર્ઘ ચુ, ચને એક માત્ર ચે, ચને બે માત્ર ચૈ, ચને કાનો એક માત્ર ચો, કાનો બે માત્ર ચૌ, ચને માથે મીંડું ચમ, ચને વિસર્ગ ચ. છ છત્રીનો છ, છને કાનો છા, છને હસ્વઈ છી, છને દીર્ઘઈ છી, છને હસ્વ છું, છને દીર્ઘ છું, છને એક માત્ર છે, છને બે માત્ર છે, છને કાનો એક માત્ર છો, છને કાનો બે માત્ર છૌ, છને માથે મીંડું છ, છને વિસર્ગ જ. જમરૂખનો જ, જને કાનો જા, જને હસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને હસ્વ જુ, જને દીર્ઘ જુ, જને એક માત્ર જે, જને બે માત્ર જઈ, જને કાનો એક માત્ર જો, જને કાનો બે માત્ર જૌ, જને માથે મીંડું જમ, જને વિસર્ગ જ. જ ઝબલાનો જ, જને કાનો જા, જને હસ્વઈ જી, જને દીર્ઘઈ જી, જને હસ્વ જુ, જને દીર્ઘ જુ, જને એક માત્ર જે, જને બે માત્ર જઈ, જને કાનો એક માત્ર જો, જને કાનો બે માત્ર જૌ, જને માથે મીંડું જમ, જને વિસર્ગ જહ. ટ ટપાલીનો ટ, ટને કાનો ટા, ટને હસ્વઈ ટી, ટને દીર્ઘઈ ટી, ટને હસ્વ ટુ, ટને દીર્ઘ ટુ, ટને એક માત્ર ટે, ટને બે માત્ર ટૈ, ટને કાનો એક માત્ર ટો, ટને માનો બે માત્ર ટૌ, ટને માથે મીંડું ટમ, ટને વિસર્ગ ટ. ઠ ઠળિયાનો ઠ, ઠને કાનો ઠા, ઠને હસ્વઈ ઠી, ઠને દીર્ઘઈ ઠી, ઠને હસ્વ ઠુ, ઠને દીર્ઘ ઠુ, ઠને એક માત્ર ઠે, ઠને બે માત્ર ઠઈ, ઠને કાનો એક માત્ર ઠો, ઠને કાનો બે માત્ર ઠૌ, ઠને માથે મીંડું ઠમ, ઠને વિસર્ગ ઠ. ડ ડગલાનો ડ, ડને કાનો ડા, ડને હસ્વઈ ડી, ડને દીર્ઘઈ ડી, ડને હસ્વ ઉડુ, ડને દીર્ઘ ઉડુ, ડને એક માત્ર ડે, ડને બે માત્ર ડૈ, ડને કાનો એક માત્ર ડો, ડને કાનો બે માત્ર ડૌ, ડને માથે મીંડું ડમ, ડને વિસર્ગ ડ. ઢ ઢગલાનો ઢ, ઢને કાનો ઢા, ઢને હસ્વઈ ઢી, ઢને દીર્ઘઈ ઢી, ઢને હસ્વ ઢુ, ઢને દીર્ઘ ઢુ, ઢને એક માત્ર ઢે, ઢને બે માત્ર ઢૈ, ઢને કાનો એક માત્ર ઢો, ઢને કાનો બે માત્ર ઢૌ, ઢને માથે મીંડું ઢમ, ઢને વિસર્ગ ઢ.
અણ ફેણનો અણ, અણને કાનો અણ, અણને હસ્વઈ અણી, અણને દીર્ઘઈ અણી, અણને હસ્વ અણુ, અણને દીર્ઘ અણુ, અણને એક માત્ર અણે, અણને બે માત્ર અણઈ, અણને કાનો ને માત્ર અણુ, અણને કાનો બે માત્ર અણઉ, અણને માથે મીંડું અણ, અણને વિસર્ગ. બાળમિત્રો, તમને કેટલા સુધી બારાક્ષરી આવડે છે તે કમેન્ટ કરજો. અમારા વિડીયોને તમારા દોસ્તો સુધી પહોંચાડજો અને લાઈક કરજો. ધન્યવાદ.